નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. મહુવા તાલુકાના મોટા ખુટવડા ખાતે ભોમ સેવા સમિતિ દ્વારા આયોજિત લોકજાગૃતિ મિટિંગમાં નિરમા અને અલ્ટ્રાટેકના માઇનિંગ પ્રોજેક્ટ ખાતે જનતાનો પ્રચંડ વિરોધ જોવા મળ્યો હતો. આ મિટિંગમાં માત્ર મોટા ખુટવડા ગામના જ નહીં, પરંતુ આસપાસના ગામો સહિત દરિયા કિનારાના અનેક ગામોમાંથી ખેડૂતો, યુવાનો, બહેનો, માતાઓ, વડીલો, વેપારીઓ, પશુપાલકો અને સામાજિક કાર્યકરો, દરેક સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં ઉપસ્થિત મહાનુભાવો દેવાંશીબેન જોશી, જાણીતા સમાજસેવક સદભાવના ડૉક્ટર કનુભાઈ કલસિયા, મા ભોમ સેવા સમિતિના કન્વીર ભરતભાઈ ભીલ, તાલુકા પંચાયતના સદસ્યો ચંદુભાઈ ચૌહાણ, મહેશભાઈ કવાડ, છગનભાઈ નકુમ અને સંઘર્ષની સાથે લડત લડી રહ્યા હતા તેવા આંદોલનકારીઓ ગભાભાઈ ચૌહાણ, કડવીબેન તથા મોટા ખુટવડા સહિત આસપાસના ગામોના સરપંચો અને સામાજિક કાર્યકર સહિત 100 આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે નિરમા કંપની અલ્ટ્રાટેક પ્રોજેક્ટ તાત્કાલિક રદ કરી ખેડૂતોની જમીન ઉદ્યોગોના હાથમાં જ ન જવા દો, પાણીના સ્ત્રોતો અને પર્યાવરણ બચાવો જેવી વગેરે માંગો ઉઠવા પામી હતી. તેમજ મહાનુભાવો અને ગ્રામજનો એક સ્વરે ઘોષણા કરી છે કે જો સરકાર પ્રોજેક્ટને રદ નહીં કરે તો ઉગ્ર જન આંદોલન શરૂ થશે. તેમજ જન આંદોલનનો કડક સંદેશો આપવામાં આવ્યો હતો, જેમાં સૂત્ર એ હતું કે જમીન નહીં વેચાય, પાણી નહીં અપાય, પર્યાવરણને વિનાશ નહીં, સહાય નહીં, પ્રોજેક્ટને તરત જ રદ કરવામાં આવે, નહીં તો આંદોલન, પ્રોજેક્ટને તરત જ રદ કરી, નહીં તો આંદોલન તેજ થશે. કાર્યક્રમના અંતે ગોરસ ગામના સરપંચ દ્વારા પધારેલા સૌ મહેમાનોને અને સૌ ગ્રામજનોને આભાર વ્યક્ત કર્યો હતો.
કાંઠા ઉપર જ રોકી, દરિયાના કાંઠા પાસે જ અમે માલણને રોકી. બધા જ આગેવાનોનો, બધાના નામનો ઉલ્લેખ મેં નથી કર્યો, હું સીધો મારી વાત ઉપર જાઉં છું. પણ એ એટલા માટે કે એ વાત મારે બેનને સુધી.
હું એમનું અને એમની સાથે એમના પતિ સંકેતભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, ત્યારે હું એ બંનેનું આપણા બધા વતી હું ડૉક્ટર સાહેબને જ કહીશ, આપણા સૌના માર્ગદર્શક, આપણા આદર્શ ડૉક્ટર કનુભાઈને જ કહીશ કે તેમનું સ્વાગત કરી અને આપણે આજની મિટિંગની શરૂઆત કરીશું. અમે મોડા પડ્યા છીએ એ બદલ બધા વતી હું માફી પણ માગું છું, પણ આપણે આપણા મહેમાનનું સ્વાગત કરી અને સીધી જ આપણે આજની જે હેતુ છે એ હેતુ માટેની આપણી જે મિટિંગ છે એમની શરૂઆત કરીશું. તો હું કળસરિયા સાહેબને વિનંતી કરીશ કે તે બેનનું અને સંકેતભાઈનું અહીંયા સ્વાગત કરે, પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપીને. હા, એમાંથી લઈ લો. સંકેતભાઈ, ફોટો હું પાડી દઈશ, હું મોકલી દઈશ તમને. હું ફોટો મોકલી દઈશ, એ જવાબદારી મારી.
ઉભા જશે.
ગામના બધા આગેવાનો, સરપંચશ્રીઓ પધાર્યા છે એમને, અને આ કાર્યક્રમને ખૂબ સારી રીતે સફળ બનાવનાર તમામ આયોજકોનો અહીંયા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ખાસ તો આ જે કંઈ વ્યસ્ત શેડ્યુલ હોય છે છતાં પણ પોતાનો સમય આપી અને પધારેલ તમામ મહેમાનશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. હવે આમ તો આભાર વ્યક્ત કરીએ છીએ, સાથે સાથે બેન પણ પધાર્યા છે, તો બેનને થોડું કંઈક ને કંઈક સજેશન કરીએ છીએ કે અમારા વતી કે ખેડૂતોના પ્રશ્નો છે એને થોડા વધારે હાઇલાઇટ કરશો. અત્યારે હાલના સમયની અંદર ખેડૂતોની એટલી વિકટ પરિસ્થિતિ છે, આમ તો કહીએ ને કે ડુંગળી શરૂ કરીને આપણે ત્યારથી વરસાદ શરૂ, ડુંગળીના પૂરતો ભાવ મળ્યા નથી. અને અત્યારે હાલના સમયની અંદર પણ જ્યારે માર્કેટિંગ યાર્ડની અંદર વસ્તુ વેચાવા જાય છે તો ત્યારે એના ભાવ શું આવે છે, ત્યારે એના મળતિયાઓ કઈ રીતના ભાવ કરે છે, તો એવી બાબતે પણ થોડો તમે કંઈક ને કંઈક તમારા ન્યૂઝ ચેનલની અંદર થોડો હાઇલાઇટ કરશો એવી અમે પણ તમારા પ્રત્યે અપેક્ષા વ્યક્ત કરીએ છીએ. અને આ કાર્યક્રમની અંદર પધારેલ તમામનો ફરીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, જય હિન્દ.
હતું એના શબ્દો હતા, ધરતી માતા જીવનભર હમ તેરે હી ગુણ ગાએ, ધરતી માતા જીવનભર હમ તેરે હી ગુણ ગાએ, જીતની બાર જન્મ હો અપના તેરી હી ગોદ મેં આએ. આપણે માં કહીએ છીએ ધરતીને, અને જેને માં કહીએ એને બચાવવા માટેના સંઘર્ષમાં જે માણસો ટૂંકા પડે એ ક્યાંયના નથી રહેતા. આપણે ઘર માટે એવું કહીએ, ધરતીનો છેડો ઘર. આપણે ખૂબ શ્રદ્ધાથી નમન કરીએ, આપણે ખેડૂતને, કૃષકને એવું કહીએ કે એ જગતનો તાજ છે, અને પછી એના માટેની લડાઈઓ સૌથી વધારે લડવાની આવે તો એ આપણું દુર્ભાગ્ય છે. દેશ આઝાદ થયો એની સાથે જ્યારે ગુજરાત રાજ્ય બની રહ્યું હતું ત્યારે રવિશંકર મહારાજે આખો જ્યારે રાજ્યનું ઉદ્ઘાટન થયું.